નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અંતર્ગત આવેલી ગેસ્ટ ટીચર્સની વિવિધ ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, applications are invited for guest teachers to engage for academic year session 2024-25 માટે. અહીંયા એ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ નસવાડી તેમજ ઈએમઆરએસ કવાંટ તેમજ જે પુનિયાવાંટ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો ઈએમઆરએસ, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. એલિજિબિલિટી તેમજ remuneration will be followed as per NESTS guideline મુજબ રહેશે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો ભરતી જાહેરાત વિશે તેમજ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ વિશે, તો તમે જોઈ શકો છો, scan fill up proforma along with scan copy of the all essential document certificate should be send to interview.chhotaudepur@gmail.com પર તમારે મોકલવાનું રહેશે મિત્રો, 23 સપ્ટેમ્બર 2024 પહેલાં. વિગતવાર જોઈએ મિત્રો જગ્યા વિશે, તો એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ઈએમઆરએસ નસવાડી અંતર્ગત ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત લાઇબ્રેરી માટે વિષય માટે તેમજ ગ્રંથપાલ લાઇબ્રેરિયન માટેની જગ્યા તેમજ પીઈટી ફિમેલ માટે મ્યુઝિક અને આર્ટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો ઈએમઆરએસ નસવાડી ખાતે. ત્યારબાદ મિત્રો ઈએમઆરએસ કવાંટ ખાતે મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ તેમજ હિન્દીના વિષય માટે તેમજ trained graduate teachers maths, Hindi, computer science માટે તેમજ પીઈટી માટે મેલ ઉમેદવાર માટેની ઈએમઆરએસ કવાંટ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. ઈએમઆરએસ પુનિયાવાંટ માટે મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ સંસ્કૃત વિષય માટે તેમજ ટીજીટી એટલે કે trained graduate teachers PET female માટે કોમ્પ્યુટર સાયન્સ માટે, મ્યુઝિક અને આર્ટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો ઈએમઆરએસ જે પુનિયાવાંટ છોટાઉદેપુર ખાતે આવેલી છે, તેમાં જે તમે જોઈ શકો છો વિગતવાર શેડ્યુલ આપેલું છે તે મુજબ મિત્રો ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. 25/9/2024ના રોજ મિત્રો પીજીટી ફિઝિક્સ, સંસ્કૃત, હિન્દી માટે તેમજ 26/9/2024ના રોજ મિત્રો trained graduate teachers English, Gujarati, Sanskrit, maths, Hindi, computer science, PET female માટે તેમજ મિસેલિનિયસ જે પોસ્ટ છે મિત્રો મ્યુઝિક, આર્ટ, લાઇબ્રેરિયન માટે 27/9/2024ના રોજ મિત્રો અહીંયા ઈએમઆરએસ પુનિયાવાંટ છોટાઉદેપુરની જે ખાતે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, candidates are required to produce original document certificate at the time of interview તેમજ retired candidate may also apply. તમે જોઈ શકો છો. સર્વિસ કન્ડિશનની વાત કરીએ મિત્રો, તો the guest teachers will be engaged against the vacancy only on the per lecture period basis. The engagement is purely on the ad hoc basis. મિત્રો, એડહોક બેસિસ પર આ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તેમજ and the guest teacher shall not claim any right to regularization for their post on account of this engagement. એટલે કે મિત્રો, જે પ્યોરલી એડહોક બેસિસ પર, કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. This engagement is for the vacancy period or a regular teachers join, whichever is earlier. Payment of remuneration એટલે કે પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અહીંયા 320 રૂપિયા પ્રતિ પીરિયડ દીઠ તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે 300 રૂપિયા પ્રતિ પીરિયડ દીઠ મળશે. Maximum salary of guest teacher calculated on the basis per period should be restricted to maximum PGT માટે 45,000 તેમજ ટીજીટી માટે 42,000 રૂપિયા રહેશે. Guest teacher may be allotted minimum 5 periods per day તેમજ મેક્સિમમ 6 પીરિયડ્સ પર ડે રહેશે મિત્રો, ગેસ્ટ લેક્ચર ટીચર માટે. Candidates are abide by the terms and condition vide NESTS guidelines for engagement of guest teacher and EMRS. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એપ્લિકેશન ફોર્મ છે, જે તમે અહીંયા જે વેબસાઇટ છે તેના પરથી ડાઉનલોડ કરી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, www.emrskavant.inની જે વેબસાઇટ છે તેના પર સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો. એપ્લિકેશન ફોર્મ પણ તમે ડાઉનલોડ કરી શકશો. આ રીતનું મિત્રો, પોસ્ટ એપ્લાઇડ ફોર, અહીંયા તમારે જે પોસ્ટ ઉપર, કઈ પોસ્ટ પર તમે એપ્લાય કરવા માંગો છો તેનું નામ લખવાનું રહેશે, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તમારું નામ, ફાધરનું નામ તેમજ ડેટ ઓફ બર્થ, એડ્રેસ છે મિત્રો, કરસ્પોન્ડન્સ એડ્રેસ તેમજ સંપૂર્ણ જે એજ્યુકેશનલ ડિટેલ છે મિત્રો, તે તમારે જે તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશનની અહીંયા લિસ્ટ તમારે જે ડિટેલ છે તે તમારે આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ ટીચિંગ એક્સપિરિયન્સ તમે ધરાવતા હોય તો તે પણ તમારે આપવાનું રહેશે. તેમજ અહીંયા લખવાનું રહેશે, ડિક્લેરેશન આપવાનું રહેશે મિત્રો, ડેટ, પ્લેસ તેમજ તમારી સિગ્નેચર અહીંયા આપવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, signature of the teachers who has the verified with date જે છે આ વેરિફિકેશન માટે છે મિત્રો, તે તમારે ભરવાનું નથી. ક્વોલિફિકેશનની વાત અહીંયા આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ પીજીટી માટે master degree from recognized university, at least 50 percentage marks in aggregate in the relevant subject તેમજ બીએડની ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ proficiency in teaching in Hindi and English medium રહેશે મિત્રો. તેમજ ટીચિંગ એક્સપિરિયન્સવાળા ઉમેદવારો છે તે અહીંયા પ્રિફરેબલ રહેશે મિત્રો, જે પીજીટીની પોસ્ટ છે તેના માટે. ટીજીટી માટેની વાત કરીએ મિત્રો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તો at least 4 years integrated degree course of Regional College of Education of NCERT or any other NCTE recognized institution with at least 50 percentage marks in the concerned subject as well as aggregate અથવા તો 50% or above marks in PG concerned subject from recognized institution. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, બીએડની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ તેમજ teaching experience is similar in capacity of recognized school તેમજ રેસિડેન્શિયલ સ્કૂલનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. કોમ્પ્યુટર એપ્લિકેશન તેમજ રિજનલ લેંગ્વેજનું પણ નોલેજ ધરાવતા હોવો જોઈએ મિત્રો, ટીજીટીની પોસ્ટ માટે.
તમે જોઈ શકો છો મિત્રો, ઇંગ્લિશ માટે ટીજીટી તેમજ હિન્દી માટેની પણ અહીંયા લાયકાત માટેની માહિતી આપવામાં આવી છે. ટીજીટી મેથ્સ માટે તેમજ ટીજીટી સાયન્સ માટે તમે જોઈ શકો છો મિત્રો, સોશિયલ સાયન્સ સ્ટડીઝ માટે તેમજ જે આર્ટ ટીચર્સ માટેની મિત્રો વાત કરીએ તો degree in fine arts craft from recognized university તેમજ proficiency to teach through English and Hindi ની લાયકાત ધરાવતો હોય છે. Physical education teachers male and female માટેની લાયકાત આપેલી છે, જેમાં bachelor degree in physical education એટલે કે BPEd from recognized university, proficiency to teach through English and Hindi તેમજ મ્યુઝિક ટીચર માટે મિત્રો જે મ્યુઝિક અંતર્ગત મિત્રો બેચલર ડિગ્રી ધરાવતા હોય છે. લાઇબ્રેરિયન માટેની વાત કરીએ તો લાઇબ્રેરી સાયન્સનો મિત્રો કોર્સ કરેલો હોવો જોઈએ ગ્રેજ્યુએશનનો, તેમજ ઇંગ્લિશ તેમજ હિન્દી ભાષાની અહીંયા વર્કિંગ નોલેજ ધરાવતા હોવો જોઈએ મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે.
તેમજ કોમ્પ્યુટર માટેનું કોમ્પ્યુટર સાયન્સ માટેની પણ અહીંયા લાયકાત આપવામાં આવી છે મિત્રો. આ રીતે મિત્રો જે ઈએમઆરએસ જે વિવિધ સ્કૂલો છે તેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ગેસ્ટ લેક્ચર ટીચર્સ માટેની.
મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
તમે જોઈ શકો છો મિત્રો, જે વિવિધ લાયકાત છે તેમજ અરજી ફોર્મ છે તેમજ જે ઇન્ટરવ્યૂ માટેની તારીખની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. જે ઈએમઆરએસ નસવાડી, ઈએમઆરએસ કવાંટ તેમજ પુનિયાવાંટ અંતર્ગત મિત્રો વિવિધ ટીજીટી, પીજીટી તેમજ અન્ય જે લાઇબ્રેરિયન તેમજ જે આર્ટ એન્ડ જે ક્રાફ્ટ તેમજ મ્યુઝિક માટેની ટીચર્સ માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.